નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં પાણીની રાહત વચ્ચે ચિંતા, લોકોનો બગાડ અને ખુલ્લા કનેક્શનોથી લઈને થતું પાણીનું વેડફાટ. સમાચારને વિગતવાર જાણીએ તો વિજાપુર શહેરમાં નગરપાલિકાએ મકરાણી દરવાજા ખાતેના લીકેજની સમસ્યા નિવારી છે. છેલ્લા બે દિવસથી લાલ દરવાજા, બુદ્ધિનગરના બગીચા જેવા વિસ્તારોમાં પીવાના પાણીનું નિયમિત વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. તદુપરાંત જે વિસ્તારોમાં પાણી નહોતું આવ્યું, દરેક વિસ્તારમાં પાણી જરૂરિયાત કરતાં વધારે આપવામાં આવ્યું છે. પરંતુ આના વચ્ચે એક ચિંતાજનક ચિત્ર સામે આવ્યું છે. વિજાપુર તાલુકા પંચાયત આગળ મુખ્ય રસ્તા પર લીકેજ જોવા મળી રહ્યા છે, જેના કારણે પાણીનું વેડફાટ થઈ છે. ઉપરાંત શહેરના અનેક નાગરિકો દ્વારા બેફામ પાણીનો ઉપયોગ અને ખુલ્લા કનેક્શનોના કારણે પાણી રસ્તા ઉપર ઢોળાતું જોવા મળી રહ્યું છે, જે શહેરના પાણીના સ્ત્રોત પર વધારાનું બોજ નાખી રહ્યો છે. નગરપાલિકાના પાણી પુરવઠા અધિકારી પાર્થભાઈ પટેલે જણાવ્યું હતું કે અમે નગરજનોની જરૂરિયાત મુજબ પૂરતું પાણી આપી રહ્યા છીએ, પરંતુ કેટલાક વિસ્તારોમાં લીકેજ અને ખુલ્લા કનેક્શનોના કારણે બગાડ થઈ રહ્યો છે. આવા લીકેજને રિપેરિંગ કરવા માટે અમે ટીમો તૈનાત કરી છે, પરંતુ નાગરિકો પાણીની કિંમત સમજે અને સહકાર આપે તે જરૂરી છે. તેમણે વધુમાં ચેતવણી આપતા જણાવ્યું હતું કે જાહેરમાં પાણી ઢોળી પાણીનો બગાડ કરનારા અને ખુલ્લા કનેક્શનો રાખનારા લોકો સામે ટૂંક સમયમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને તેમના પર દંડ ફટકારવામાં આવશે. નગરપાલિકા દ્વારા લીકેજની તપાસ અને રિપેરિંગ માટે કોન્ટ્રાક્ટર દ્વારા સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે, સતત કામ કરવામાં આવી રહ્યું છે, પરંતુ આ સમસ્યાનો ઉકેલ નાગરિકોના સહકાર વિના અધૂરો છે. બાવીસ વર્ષ જૂની પાઇપલાઇનોની જર્જરિત જર્જરિતતાને કારણે આવી નાની મોટી લીકેજની સમસ્યા ઊભી થાય છે, જેના કાયમી નિવારણ માટે ત્રણ કરોડનો નવીનીકરણ પ્રોજેક્ટ પ્રસ્તાવિત છે, પરંતુ તેની પ્રક્રિયા હજુ શરૂ થવાની બાકી છે. ત્યાં સુધી નગરજનોને પાણીનું સમજદારીપૂર્વક ઉપયોગ કરવા, ખુલ્લા કનેક્શનો બંધ રાખવા અને કોઈ પણ લીકેજની જાણ તાત્કાલિક નગરપાલિકાને કરવા અપીલ કરવામાં આવી રહી છે. આ નાના પગલાં શહેરના ભૂગર્ભ જળ અને પાણીના સ્ત્રોતને બચાવી શકે છે. વધુ માહિતી માટે અથવા ફરિયાદ માટે નગરપાલિકાનો સંપર્ક કરી શકો છો. વિજાપુરના નાગરિકો, પાણી એ જીવન છે. તેની કાળજી સમજી, તેની કિંમત સમજી બચતનો સંકલ્પ લઈએ અને શહેરનું ભવિષ્ય સુરક્ષિત રાખીએ.